અડાજણ પ્રાઈમ આર્કેટ પાસે આજે સવારે surat લોકસભાના સાંસદ મુકેશભાઈ દલાલ દ્વારા ઉત્તરાયણના તહેવારને ધ્યાનમાં રાખી સેફટી બેલ્ટ વિનામૂલ્યે વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વાહન ચલાવતા સમયે ગળામાં પતંગના દોરા ન ભેરવાય અને વાહન ચાલકોની સુરક્ષા રહે તે હેતુથી સેફટી બેલ્ટનું વિતરણ કરાયું હતું. મોટી સંખ્યામાં વાહન ચાલકોને સેફટી બેલ્ટ પહેરાવવામાં આવ્યા હતા.
Surat District Welfare Traffic Education Trust દ્વારા, એના સંચાલકો દ્વારા એક સેફ્ટી બેલ્ટના કાર્યક્રમનું એક આયોજન પ્રાઇમ માર્કેટ અડાજણ ખાતે કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ તેમ મકર સંક્રાંતિનો તહેવાર સૌ સુરતીઓ ધામધૂમથી ઉજવતા હોય છે, પણ તે જ સમયે સેફ્ટી અને સલામતી જાળવવી પણ એટલી જરૂરી છે. દોરા દ્વારા કોઈના ગળા નહીં કપાઈ જાય અને એ મૃત્યુ સુધી પહોંચી શકે છે, ત્યારે એક આ સેફ્ટી બેલ્ટ દ્વારા એક ટ્રાફિક અવેરનેસ કેળવવાનો એક આ પ્રયત્ન છે. લોકોની જાનની સલામતી રહે, લોકોની ઇન્જરી નહીં થાય અને સાથે જ આ માધ્યમ દ્વારા હું સૌ સુરતીઓને અપીલ કરું છું કે પ્લીઝ પ્લીઝ, ચાઇનીઝ દોરાનો ઉપયોગ નહીં કરતા. તહેવાર તમે ભલે ધામધૂમથી મનાવો, પણ સાથે લોકોની જાન, લોકોની ઇન્જરી પણ એટલી જ ખૂબ મહત્વ ધરાવે છે. તો આપ સૌને મારી વિનંતી છે કે ચાઇનીઝ દોરાનો ઉપયોગ નહીં કરતા અને આ સેફ્ટી બેલ્ટ તમે દોરાથી રક્ષણ મળે તે માટે જ આજે આ કાર્યક્રમ અડાજણ ખાતે પ્રાઇમ માર્કેટમાં કરવામાં આવ્યો છે.